રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો નવ વાગી ગયા છે, હીરાવી બીરાવી અને આપણે આ હેઠ આવી ગયા છે જીરું જોવા. ઝાકર કાયમથી કાયમ વધારે આવે, ઓછી પડવાનું નામ નથી લેતી. કાલ આપણે ઓલા બે પારી આમ ઝાકર થઈ હતી, આજ તો એથી વધારે આવી. હવે આજ ખેવી કે નહીં એ વિચાર કરું હું. બાકી જીરા છે ને, જીરામાં ઝાકર આવે એટલે દાણો ફૂલે, પાછું ઝાકર તડકો પડે એટલે વળી સુકાઈ જાય. હું બે ત્રણ વાર થયું, પાછું માવઠું થયું. એટલે આ જો આગતરા જીરા હતા ને બધા, એના કણ મીંડા ફાટવાના, અમુક હાવ કારા થવાના. જો કિશનભાઈના જ મજૂર આવ્યા છે, અહમદભાઈને ઉપડે છે, રાજસીભાઈને ઉપડે છે, બધા ટૂંકમાં લાલ સોર થઈ ગયા બે દિન માલિકોર. અને આ બાજુ તો વહેલું પાડી દઉં કરશન કાકાઈ, આમાંય હુકારો આવી ગયો. તો આમાં દેશી ખાતર ભરીને વાવ્યું હતું, પણ તો એ કંઈ ના થયું. જોવા ઢાખલ પડ્યું જરાક થયું. અને ભેગા અજમા વાવ્યા હતા, અજમા રેવા જ દે થોડાક. મને હમણાં કોકો કરતાથી પાડી નાખ્યા. હવે આપણે આ જીરું હે ને આમાં દવા છાંટવી કે નહીં એ વિચાર કરું હું, કારણ કે ઝાકરું બહુ આવે. જો આવું કંઈક છે, આપણે જે દાણા નથી ફાટતા એટલું સારું હે. પાહતરા જીરામાં, આગતરા જીરામાં જોયું નથી, હવે જોવું હે. એક રાઉન્ડ લેવો જોઈએ પાવડરનો, આવી ઝાકર આવીએ તો. બે પારીયામાં તો આપણે કાલ ફૂલ ઘાટું સાઈટું. બાકી આ જો આ બધું હુકાર આવવાનું પતી ગયું, બેસી ગયું. પાણી કાઢ્યું હતું ને આપણે ચોથું, એટલે આમાં તો કંઈ કરવું જ નથી. નેદવાનું હાલે આમાં લગભગ છેલ્લી ફેરે. કાલ તો આપણે લેન ફિટિંગ કરી હતી એટલે આમ જલાઈ ગયો, અટાણે થાકડો લાગે. કાલ કંઈ ખબર ના પડી, પણ આજ જરાક જલાઈ ગયો હોય ને એવું લાગે, કારણ કે પાવડો બહુ હાંક્યો હતો કાલ. આ શિયાર ક્યારે નતા પાયા, જો એ ગાંઠના લીલા હે હજી.
આમાં બહુ વાંધો તો નથી, બહુ જાજા નહીં ઊભા જીરું. બાપુને આપણે પૂછીએ શું કરવું નહીં. હવે
શું છે, જીરું રેડી છે ને?
જીરામાં કંઈ ઘટે નહીં હજી ને દઉં
એક રાઉન્ડ માર દઈ.
ચલો
હા, અમે જીરું ઉપાડી લેતું પછી.
એ વાત તો કીધું ઉપાડવું જીરું.
અટાણે વેરું છે જીરું લગભગ શિયાળા બી નાખીએ.
આમ તો બધા ઉપાડવા માંડે. જોતો હાવ કેવું થઈ ગયું લાલ સોર. એ હામદભાઈ પણ આજ વહેલો આવી ગયો. જો જરા જરા તમને દેખાતો હોય તો.
એ આપણે જે જીરાણ કણ છે એ કાચા છે, હું ઓલું તો સુકાયા.
આપણે હું બગડ્યું નથી ને હજી. આ રાતથી ને ફાટતા જાય કણ પોહી પોહી.
હમ તો જરાક વહેલું ઉપાડવું, આવું થઈ ગયું.
હા, આપણે હજી એવું બધું નથી, કારણ કે આપણે વહેલું ફાટી ગયું બધું. બાકી આ હામદભાઈ ને રાજસીભાઈ ને કાયમ દીથી દી કણ ફાટતા જાય. ક્યાં જગુભાઈ ચાલુ કરે, એ ધીંગાણું થયું, આને ધીંગાણું જામ્યું ભાઈ.
આ કરી જાય.
એ આપડી લે, હવે આપડી લે. ના મેળ પડ્યો અને ભાઈ ભીડ પડી હબાવની, ગોલી થઈ ગયો. અને એક ભાઈની કમેન્ટ હતી, હે એક ભાઈની કમેન્ટ હતી કે હજી જામ રાવલથી હુકાયાની દવા લીધી હતી, એમાં કેવું રિઝલ્ટ મળે. આ રહ્યું જો તમારી નજર સામે, હું કઈ ના કહું. આ ક્યારામાં દવા પાઈ હતી, આ ક્યારામાં દવા નથી પાઈ, અને આ ક્યારામાં દવા પાઈ હતી. આ જો આવું રિઝલ્ટ મળે. હું બીજું કઈ નથી કહેવા માંગતો તમને, પણ મારે હે જરાક મોડું થઈ ગયું હતું. બાકી ત્રીજા પાણીમાં એ દવા પાઈ દઈ
પચાસ ટકા જેવું દેખાય ને?
તો નેવું થી પંચાણું ટકા રિઝલ્ટ મળે છે, એમાં કંઈ ખોટું નથી.
તો પચાસ પચાસ ટકા.
પણ મારે મોડું બહુ થઈ ગયું હતું એટલે એટલું બધું ના મળ્યું. પણ આટલો ફેર છે જો, આમાં નથી પાઈ દવા અને આમાં દવા પાઈ હતી, ફેર તો દેખાય જ છે, પણ ટૂંકમાં બહુ નથી દેખાતો, કારણ કે મારે મોડું થઈ ગયું હતું દવા પાવામાં. ત્રીજે પાણી હોત ને તો બધું નામી થઈ જાય, વાંધો ના આવત. પણ અવાર તો થયું, હવે પરવા વહેલા આપણે જાગશું, બીજું શું
આ ખાનિયાના છે કે બીજું શું?
કાર્ય નણહાર એમ તો હોય ને બધાને છે, આપણે શું વાક.
ધૂળ છે, ધૂળ લાગે.
એ રોગી દાંડલી અમુક થઈ જાય ઓલી. હવે આપણે આજ તો નેદવાનું જ છે ને,
આપણે તો લેવાનો.
રખા આડા રખડવાનું. તરબૂચ કેવડા થયા, પાણી પાયું તો આપણે હા હોય, આ તરબૂચ તો બહુ જબરું થઈ ગયું. એક અહીંયા છે,
હાથે આંખમાં થાય દાદા.
પાકી જાય હવે દસ અગદીમાં હાથી હાલ છે. અહીંયા છે બે તરબૂચ. વિડીયો આપણો લાંબો થઈ જાય. જો એ રહ્યું એક અહીંયા અને એક અહીંયા. અને ખડની વાત કરું ને, ખડ જો આ કોકો રહી ગયું હોય ને એમાં બિયારણ બહુ થઈ ગયું. જો આ બિયારણ કેવડું થઈ ગયું, એટલે ઘુમરો માર લઈને તો પાછું વાંધો ના આવે, નકર બહુ જાજુ એવું બિયારણ થઈ જાય. હાલો તો વિડીયો થઈ જાય લાંબો, પછી આગળ કંઈક પ્રોસેસ એવી હશે તો તમને બતાવીશ. વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આપણે છે ને આજે આવો કંઈક જુગાડ માર્યો હોય ઠાર ઉતારવાનો. બાપુ કી કંઈ ફેર ના પડે, મેં જાવ તો ખરા, તમે જોવ તો ખરા એકવાર. હે એ તો ભાંગતા હોય વાત આ રીતના હાલે છે કંઈક. અને આપણે આ દવા છાંટવીથી આ હાલવું પડે, અડધી કલાકમાં જ ઘુમરો માર લઈ.
વજન વાળો.
ના રે ના, વજન શું પડે, તો પાણી ભર્યું નકર ના મજા આવે. આ રીતના હાલતું જાય. આટલામાં જ કરી ગયો. હવે બે ઉથલ મારે તો રેડી. દસ થયા છે ને ચા પાણી પીને આપણે આવી ગયા છે ભાગવારી વાળી જીરું જોવા. પણ અહીંયા જોવા જરાક રેઢિયાર માલ આવે છે, ભૂકો બધો બગાડી નાખો અને આમના પગલા હે, પછી ઓલા ભૂકામાં ગયેલ હે. અને આ ભાઈ હે ને મહેમાન છે, આમદભાઈ ને હારા છોકરો. કયું ગામ?
વિંજલ પર જગા પે છીછા.
કેનો દીકરો? હવે આવ્યો હે વેકેશન કરવા, પણ અમારા અહીંયા બધા છોકરાઓને હજી વેકેશન પીડ્યું નથી, એ અહીંયા જાય ભણવા. એટલે આ માટી કયું સાયકલ ફેરવતો એકલો હક નથી થતો. મેં હાલ તને બોર દેખાડો, બોર મેં કીધું પાયકા બહુ, હાલ મેં થોડાક બોર ખાઈ જાય ને ચક્કર મારી જાતું. જીરું જે જીરું કેવું છે
સારું છે.
એમ કેટલાક થાય એ ખબર ના પડે કે કંઈ નહીં, કંઈ વાંધો નહીં.
એ ખબર ના પડે.
હાલો તો આપણે મોટી જીરું જોઈ લઈએ કે બોર ખાવા?
જીને જોઈ લે.
જીરું જોઈ લઈએ પછી બોર ખાઈ. કા
હા,
તમને નથી દેખાડું જીરું, કારણ કે તમને જીરું દેખાડે દેખાડે પકવી દીધા. હાવ આમ જોઈ લઈએ. તો મિત્રો જીરું આપણે કમ્પ્લીટ જોઈ લીધું હોય ને, હવે આપણે આવી ગયા ખાટી બોયડી. અને બોર હે ને ઉષા બહુ હે, હેઠા તાર છોકરો એ બધી તોડી લીધા, ઓતડી લીધી. તો ઉષા બોર બહુ છે. હવે હે ને હું જરાક એ રેવા દે, હું હલબલ આવું, હલબલ આવીને પછી ખીરણી વીણી લાવું એમ કરી તો હલબલ આવી બોયડી
તો ક્યાં છે?
એ હું હલબલ આવું, તું મોબાઈલ પકડ, પીવા ખીરે જરાક જોઈ.
ખીરા
હા,
કેવા ખીરા
મતલબ ખાઈ રહ્યો.
આવ્યું હવે ખેરવા
હા, ખેરવા તો હજી ખેરી
ખૂટી જાય
ખોટી થઈ જાય ને બસ.
બસ હાલ તો વીણી લઈ.
હાલો,
જો મિત્રો, મલક બધા ખીરી પીડા આમ ફેરતા, હવે વીણી લઈ કા ખાતા જરા કેવા કામ મોઢાનું ઇમ્પ્રેશન કેવું થાય.
ખાટો ખાટો હે.
હળલ છે એ રેવા દે, અમુક અમુક ખડી ગયા હોય, જોતો જાય જરા ખાય ને બટકો ભરે ને
તે ખોયલું તો આકડી.
આખા આ બહુ મસ્ત હોય જો.
<laughs> No, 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 no.
શું થાય આમ જો, આમ કેમેરા આમ શું થાય, કેવું ખાટું
ખાટો ખાટો, બહુ ખાટું છે,
એવું તમારે થાય આવા ખાટા બોર નહીં? એ જ વાત છે. હા, આના હે ને ભેગું મીઠું હોય ને, મીઠામાં બોરી બોરીને ખાવાના તો એટલા ખાટા ના લાગે.
બહુ ખાટો,
ઘેર જઈ અને થોડુંક અડારી મીઠું લઈ એમાં બોરી બોરીને ખાતી જાય,
ખારું લાગે.
ખારું ના લાગે. હાલ વીણી લઈ. તો મિત્રો જો આટલા કંઈક ખેરક જેટલા બોર લીધા હે, અને હવે થોડાક ચણિયા બોર ઉતાર લઈ કા, એટલે કામ થઈ જાય ને. તડકો બહુ પડે ને આજ. ચણિયા બોર આપણે વા ઓલે હેઠે હે,
ઓલે
ત્યાં થોડાક ઉતાર લઈને તો આ શું છે કે મોં ના ભાંગી દે, હાવ ખાટો ખાટો ખાય. અને કાલા માટી આવ્યા તો જો રહ્યા શીલા સાયકલ અહીંયા આવ્યા હતા ને હદના
ઓલે ઓલે
પણ આનાથી અપડાય નહીં, ઉષા હે હેઠા તો પૂરું થઈ ગયું ને.
આમાં અપડાઈને પેલું બમ્બુ નહોતું તે
બંબુડા આમ થોડા કઈ પાકલ કરે, કાસા ને દારકા ને ભાંગે
ડાયરેક્ટ ન થઈ મેં
નહીં. હાલો મિત્રો, બોર એ વીણાઈ ગયા, જોજો જબલે તૂટી જાય નહીં થાય બેહાણ બધું. આમાં ચણિયા હે, આમાં ચણિયા બહુ જાજા હે બોર, પણ વીણવા ખૂટે નહીં ને, એવા પાકી પડ્યા.
ના ખૂટે.
હવે આ કેટલા દી હાલ હે
બે ત્રણ દી આવીએ
એમ જજો ચંદ્રસ ને ધ્રુવસ ને એટલા ખાઈ તો માંદા પડી.
દઈ ગયું.
ખાટા બોર બધા લઈ જશે ખાટા બોર,
આટા તો બધાને
નકર એ નહીં ખૂટે.
એ તો છૂટી જાય જાણી એમને.
આમાંથી ગાડી લઈ પણ હું હાલીને આવ્યો
મોટરસાયકલ લેવાનું કીધું ને તો.
તો સાત તો બે બેઠા જાત ને.
હા,
આવડે ને ડબલમાં તને?
દમણમાં આ નહીં, આ તો આવડે, ઓલી નતો
હે ના આવડે ડબલમાં?
આવડે પણ
બહુ ના આવડે એમ ને?
બહુ ના પડી
પડી જાય, ઊભા થઈ જાવ પાછા.
બુઆ પછી
બોર તો બસ વીણી લેવાય.
બીજું કાંઈ
જોતા પાયકાજી
એ પાંચ છે
પણ એ ખૂટે નહીં ને.
શું નહીં વીર આવે.
આમાં પૂણા બાર વાગ્યા છે ને, આપણે બોર ઉતારી આવે ને થોડું કાંઈ જીરું નેદવા લાગી ગયું. વડું વડું હે, કોક કોક છોટું બહુ નથી, એટલે ગુમરો લાગી જાય તો બ્યા બ્યા ઓછું થાય પાછું. અડધું નથી લઈ ગયું ને હવે તડકો થઈ ગયો ને મહેમાન બિસાડમાં જ કંટાળો આવે, કોઈ છોકરા નથી અને ભેગો ભેગો રખડે નહીં, બોર થઈ ગયો હા બિસાડા.
હાલો, અમારે ઘેર ખાઈ લેજે આજ રમેશ મામા ભેગો હો.
એટલે આ બપોર પછી થોડું નેદ્યું, એવું બધું કરવાનું હે. મિત્રો ઊંધાના ચાર વાગી ગયા, બપોર પછી આપણે નેદવાનું કામ લઈ લીધું હે. અને આ પારી જો એકલો જ નેદવા જાણે સાહેબ, કારણ કે બાપુ બકાલો ને મકાઈ એમાં પાણી વારે, માં જરાક ઘર કામ ને કોઈ માલ પાવાનું નહીં કરે. હું કઈ નેદવું હું કલાક છે. હવે આપણે થોડીક વાર જ નેદવું, પછી જરાક ટાઢો પોટ થઈ જાય ને પાંચેક વાગી જાય એટલે આપણે પહાડતા જીરામાં દવાનો રાઉન્ડ લેવાનો છે. દવા એમ પિસ્તાલીસ થોડીક પીડી જ, બાકી ગેલેલીઓ છે એ ભેગા ભેગ થોડી થોડી નાખી દઈ, થોડો ઘણો ફાયદો થવો હોય તો થઈ જાય. અને આ જીરામાં છે ને ભલે જીરામાં નથી જમાવટ, પણ જે જીનકા જીનકા છોડવા છે એમાં દાણો ભાઈ ભરાણો કાયદેસર જોઈ લ્યો, પેપડા જેવો દાણો થયો, પેપડા જેવો થયો રહ્યો છે ને. એટલે હવે થોડાક દી રહી જાય ને જો પાંચેક દી તો કામ થઈ જાય. કોક કોક છોટા છે દાણે દાણે ભરી આવ્યું જાય જાય બાપુ આવે બકાલું પી ગયું. આ એક પાયું નથી લાગ્યું, આપણે દવા છાંટવાનો ટાઈમ થઈ જાય. ચલો મિત્રો હવા પાંચ થયા છે ને આપણે દવાનો ફુવારો કરી દીધો ચાલુ. દવામાં છે ને આપણે દ્રાવણ બનાવ્યું ને એમાં સિત્તેર ટકા મેનકોજેબ એમ પિસ્તાલીસ છે, એન્ડોફિલ એન્ડોફિલ કંપનીનું થોડુંક હતું, થોડુંક આપણે કોરોમંડલ કંપનીનું હતું. એટલે ટૂંકમાં બધી વટઘટની દવા છે. મેનકોજેબ છે, પછી ટ્રાયસાયક્લાઝોન છે, પછી પ્રોપિનેબ સિત્તેર ટકા છે એટલે કે એન્ટ્રાકોલ, પછી સલ્ફર એંશી ટકા થોડુંક પીડ્યું હતું એ છે, અને દસ એમએલ ભેગી ગેલેલીઓ નાખી ઓછીઓ રહી જાય ને એટલે સ્ટીકર બીકર કંઈ નાખતા નથી આજ ફેરે, કારણ કે એવું બધું કંઈ ખાસ છે નહીં જીરામાં દવાના રાઉન્ડમાં. એટલે ઝાકરું બહુ આવે ને તમે આ જરાક પાવડર આપણે પાસે પીળો વધઘટનો ત્રણ ચાર જાતનો બધો ભેગો ફેરવી જવા દઉં સારી પછી.
થોડો ઘણો ફાયદો થઈ ગયો હોય તો થઈ જાય ઝાકરમાં. તો સાડા સાત વાગી ગયા છે ને આપણે પાહતા જીરમાં દવા છાંટી લીધી અને ત્રણ સાડા ત્રણ પંપ વધ્યા તો આગળ જીરું હલામાં હતું ને એમાં જવા દીધું. અટાણે કાબુલી સીણા હેકાય છે, સારી મજા આવશે ખાવાની.
ભૂખ લાગે ને.
ભૂખ લાગે એટલે બીજી રીતની.
બંધ કરી દીજો ત્યાં ગીઝરની સાફ.
પાણી ગરમ આ બંધ કરી દો ને, પાણી ગરમ થઈ ગયું. એટલે અમે જરા ખાઈએ ચણા દાબી લઈ પછી રોટલા તો તૈયાર રાખીએ નહીં આવે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવી દો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.